હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજની આપણી રેસીપી છે મહાપ્રસાદમાં બનતો સોજીનો શીરાની રેસીપી. આ શીરો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ નરમ તૈયાર થાય છે અને તે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે શીરો બનાવવા માટે આપણે અહીંયા એક તપેલી લઈશું અને એમાં આપણે 1/4 કપ જેટલી ખાંડ એડ કરીશું અને હવે આપણે તેમાં 1 કપ જેટલું પાણી એડ કરીશું અને હવે આ ખાંડને ઓગળી ના જાય ત્યાં સુધી આપણે તેને પાણીને ગરમ કરી લેવાનું છે. અને આ રીતે તેને કન્ટિન્યુ ચલાવતા જઈ અને ખાંડને ઓગાળી અને પાણીને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. સોજીના શીરામાં આપણે ગરમ પાણીનો યુઝ કરવાનો છે. તો આપણે સૌથી પહેલાં આ રીતે પાણીને ગરમ કરી લેવાનું ખાંડ નાખીને. તો આ રીતે પાણી આપણું સારી રીતે ગરમ થઈ અને તે સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે આને નીચે ઉતારી દઈશું અને હવે શીરો બનાવવા માટે મેં એક પેનમાં થોડું તેલ લીધું છે. તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું શીરો તેલથી બનાવું છું. અને હવે મેં તેમાં અડધા કપ જેટલી સૂજી એડ કરી છે. આપણે 1 કપ પાણી લીધું છે એટલે આપણે તેનાથી અડધી એટલે કે અડધા કપ જેટલી આપણે તેમાં સૂજી એડ કરવાની છે. અને આ રીતે તેને ચલાવતા જઈ અને થોડો બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવતા જઈ અને શેકી લેવાની છે. વધારે આપણે સોજીને કાળી નથી કરી દેવાની, નહીં તો આપણી શીરાનો કલર બ્રાઉન થઈ જશે અને આપણે આજે વ્હાઈટ કલરનો શીરો બનાવવાનો છે. એટલે આ રીતે આપણી સોજી થોડી બ્રાઉન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં 1/4 કપ જેટલું દૂધ એડ કરીશું. દૂધ એડ કરવું ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો જ તમે તેમાં દૂધ યુઝ કરી શકો છો, નહીં તો આપણે જે તૈયાર કરીને રાખ્યું છે ખાંડવાળું પાણી તે આપણે તેમાં એડ કરી દેવાનું. તો આપણે દૂધ એડ કરી દીધું છે. તો હવે આપણે જે તૈયાર કરીને રાખી છે પાણી ખાંડવાળું તે આપણે તેમાં એડ કરી દઈશું અને આને હવે સારી રીતે હલાવતા જઈ અને આ બધું જ પાણી સોજી ઓબ્ઝર્વ ના કરી લે ત્યાં સુધી આપણે તેને આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ અને તેને હલાવતા રહેવાનું છે. તો આ રીતે સોજીના શીરાને આ રીતે હલાવતા રહેવાનું છે, નહીં તો આપણો શીરો પેનમાં ચોંટી જશે એટલા માટે. તો આ રીતે આપણે તેને મિક્સ કરતા જઈ અને સારી રીતે બધા જ પાણીને બાળી દેવાનું છે. તો સોજીમાં ફટાફટ આપણી ફૂલવા માંડી છે, પાણી નાખ્યું છે એટલે તમે જોઈ શકો છો કે આપણી સોજી સારી રીતે ફૂલી અને આ રીતે એક સરસ કન્ડિશનમાં આવી ગઈ છે. આ રીતે આપણું તેલ છૂટું પડવા માંડ્યું છે. તો શીરો આપણો ખાવા માટે એકદમ સરસ તૈયાર છે. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણો શીરો ખાવામાં એકદમ ખૂબ જ ટેસ્ટી અને એકદમ સરસ સોફ્ટ તૈયાર થયો છે અને એ એકદમ સરસ વ્હાઈટ પણ તૈયાર થયો છે. આપણો શીરો થોડો કે બ્રાઉન નથી થયો. તો આપણો શીરો ખાવા માટે ખૂબ જ તૈયાર છે. તો હવે આપણે તેમાં આપણા પસંદના ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને આપણો શીરો ખાવા માટે તૈયાર છે. તો તૈયાર છે આપણે સોજીનો શીરો.